વાઘોડિયાના ખેરવાડી ગામે સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોનો હોબાળો. દુકાનના સંચાલક સમયસર અનાજ મળતું ન હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાનું ગ્રાહકોના આક્ષેપ. સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો. ત્રણથી ચાર જેટલા ગામોના લોકોને આ સસ્તા અનાજની દુકાનથી મળી રહ્યું છે રાશન. ખેરવાડી ખેરવાડી વસાહત, તરસવા, કોઠિયાપુર તેમજ કોઠિયાપુરા વસાહત આ ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવે છે. હાલમાં કેટલીક સસ્તા અનાજની દુકાનોને બે મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે. ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી, જેને લઈને ગ્રાહકોનો દુકાન સંચાલક સામે રોષ જોવા મળ્યો. સસ્તા અનાજની દુકાનની પાછળના ભાગેથી ચોખાના કટ્ટા ગ્રાહકોએ શોધી કાઢીને બતાવ્યા હતા. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામે સરકાર માન્ય વ્યાજબી ભાવની જે દુકાન આવેલી છે તેના સંચાલક ચંદ્રકાંતભાઈ નટવરલાલભાઈ પટેલ છે. જેઓ પોતે વ્યાજબી ભાવની દુકાન છે તેનું સંચાલન કરી રહ્યા છે. જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યમાં જો રાશન કાર્ડ ધારકો જે છે તે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે અને જેઓનો આક્ષેપ છે કે જેઓ દર મહિને બે કિલો ચાર કિલો અનાજ ઓછું આપી રહ્યા છે. અને આપણે જે ખેરવાડી ગામે જે સસ્તા અનાજની દુકાન છે તે પાંચથી છ ગામના લોકો છે તે અહીંયા અનાજ લેવા માટે આવે છે. આપણે રાશન કાર્ડ ધારક સાથે સીધા વાત કરશું. કાકા, શું અહીં ગાડી મેટર છે અને કેટલું અનાજ દર મહિને આપવામાં આવે છે અને શા માટે આવ્યા છો તમે?
હવે હું પહેલી વાત તો શું છે, હું તરસવા ગામનો જાગૃત નાગરિક છું, બરાબર. હવે આમાં શું છે કે દરેક ગ્રાહકને હું શોષણ થઈ રહ્યું છે, અનાજ ઓછું પણ મળે છે, રેગ્યુલર આવતા પણ નથી આ લોકો, બરાબર. હવે રેગ્યુલર આવતા પણ નથી, બરાબર. હવે સાંભળો, અમે અમે બાર વાગ્યાની આજુબાજુ આવે છે, બરાબર. હવે હવે હમણાં શું છે, એમનો પ્રશ્ન એક હતો કે સ્તંભ બગડ્યો, બરાબર. સ્તંભ બગડ્યો અને રિપેરિંગમાં એ લોકો અઠવાડિયેથી દસ દિવસ કાઢી નાખ્યા, બરાબર. આ તારીખ છેલ્લી એન્ડ આવી ગઈ, એન્ડ આવી ગઈ. એ લોકો એવું કહેવા માગશે કે ભાઈ આમાં તારીખ પૂરી થઈ ગઈ, મહિનો પૂરો થઈ ગયો, તમને માલ નહીં મળે, બરાબર. એ લોકો ગઈકાલથી ચાલુ કર્યું છે પાછું, બરાબર. ગઈકાલના આજે બે દિવસ છે, બરાબર. આવતા દિવસો તો આવતીકાલે તો મહિનો પૂરો થઈ જશે. તો સરકાર શું છે કે ગ્રાહકોને સરળ પડે એમ કે સીધા બે મહિનાનું અનાજ આપ્યું સરકાર, બરાબર. અને આ હું કાલે પૂરો થઈ જશે મહિનો, એટલે અનાજ તમારું જશે કઈ? તો કે આના મહિનો પૂરો થઈ ગયો, અનાજ તમારું નહીં મળે. અને બીજી વાત રહી કે છઠ્ઠા મહિનાનું અનાજ લગભગ વીસેક ટકા ગ્રાહકોને આજે નથી મળ્યું, બરાબર. એનું શું થશે? આવા આ લોકો એવું કહે છે કે છઠ્ઠા મહિનાનું અનાજ તમારું જયું. લોકો કેટલા એવા છે ધક્કા ખાઈને જાય છે. આ તો રહી ચાલ, બરાબર.
માલિક પોતે બે છે કે પછી સંચાલકનું કોણ કરે?
આવા જો કે માલિક ખોટું નહીં, પણ માલિકો બે જ છે, પણ માલિક કશું કહેવાય નહીં તૈયાર, માલિક કશું કહેવાય નહીં થતા, બરાબર. આ મારો એક મેસેજ છે ગઈકાલનો ગાંધીનગરનો, એ માન્ય નહીં રાખતા કે આ મેસેજ અમે ના જોનીએ, બરાબર. ઓળખી આ ખોટો મેસેજ હતો કેમ કે, બરાબર. સરકાર ખોટી, કે આ લોકો ખોટા, બરાબર? એટલે અમારે તો એક જ વાત છે, વિનંતી કે માલિક જ બેસે અહીંયા દુકાને, બરાબર? બીજો વ્યક્તિ ફાલતુ ના બેહો જો, બરાબર? નહીં તો અમે આવતા મહિનાથી લોક મારીશું, બંધ કરીશું બસ, બરાબર? એક પણ ગ્રાહક અનાજ લેવા માટે નહીં આવે, બરાબર? અને જે કંઈ થશે તો અમારી જવાબદારી નહીં, બરાબર? અને આ વ્યક્તિ જે છે બેસે છે ટોલાટ, પૈસા પણ વધારે લે છે. ગઈકાલે પણ એ દસ રૂપિયા વધારે લીધા હતા. મારા ગમે એટલી માથાકૂટ કરી તો પાછા રિટર્ન દસ પૈસા દસ રૂપિયા પાછા આપ્યા. આવું ગ્રાહકનું શોષણ કરે છે. છસો ગ્રામ જ ખોંડ આપી હતી, એમે કોથળી વજન બોલો, ખાલી પાંચસો ગ્રામ ખોંડ હશે, એમે એને વીસ રૂપિયા લઈ લીધા. લીધા કે નહીં લીધા ભાઈ? વીસ રૂપિયા પાછા પણ પેલા લીધા હતા ને મને એવું કે લીધા હતા, એવું કે લીધા હતા, એવું કે તું ખોટું ના બોલે.
આપ્યા ને, છૂટા કરીને આપ્યા ને. નહીં, કઈ લીધા? લીધા કઈ છે? મેં કરીને આપ્યા ને, મેં આપ્યા ને, મેં મેં આપ્યા ને દસ રૂપિયા.
હા, લીધા હતા એવું કે
નહીં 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 લીધા એટલે એટલે એ વીસની નોટ આપે તો વીસની લેવી પડે ને.
તે લીધા હતા ને, તે લીધા હતા પેલા પૈસા, તે પૈસા લીધા હતા ને
વીસની નોટ લેવી પડે કે નહીં લેવી પડે?
કાકા, જે રાશન ગ્રાહકો જે છે તે એવું કર્યા છે કે આપણે જે ડમી કોન્ટ્રાક્ટ તરીકે આપ અહીંયા સંચાલન કરી રહ્યા છો અને
પેલા, બોલ, પૈસા વધારે લઈ લે છે.
ના, આપણે તોલાટ તરીકે કામ કરીએ છીએ ભાઈ.
અનાજ દર મહિને ઓછું, બે વર્ષથી તમે ચલાવો છો.
આપણે બીજું ડમી, હા, ડમી ડમી, હા હા, પૈસાનો એટલે એને વીસની નોટ આપી એટલે આપણે છૂટા કરીને આપવાના જ હતા, એટલે આપતા જ હતા. અને કે તો વીસ રૂપિયા લઈ લીધા. હવે આવું બોલે તો આપણે કઈ રીતે કરવાનું?
આ જૂન મહિનાનો આજે છેલ્લો દિવસ
કાલે ગ્રાહકને મારવા પડે, હોમો
હા,
છે અને જૂન મહિનાનું પણ કેટલા ગ્રાહકોનું જે રાશન છે તે બાકી છે.
થઈ ગયો તા ભાઈ.
તમે એવું કીધું કે અમારો લેપટોપનો પ્રોબ્લેમ છે, ટેકનિકલ પ્રોબ્લેમ છે, પરંતુ આજે જૂન મહિનાનો છેલ્લો દિવસ છે તો બાકીના ગ્રાહકોને અનાજ ક્યારે મળશે?
તે મળશે ને, સરકાર તારીખ આગળ વધારશે. જ્યાં જ્યાં રોજે ખોલીએ જ છીએ અમે અને આપીએ જ છીએ ને અમે.
ના પાડે છે, જો તમે
હા, અને ના ના કોને પાડી? ના કોઈને પાડી જ નથી અમે, અને વેચાણ આપવા માટે આપી જ છે.
અમે ખેરવાડી અનાજ લેવા આવ્યા હતા અહીંયા ચંદ્રકાંતભાઈની દુકાને. તો અમને મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું, પણ ત્રણ ત્રણથી ચાર વાર આવીને ગયો. પાંચ દિવસ એવું કે કે બંધ છે, સિસ્ટમ આ નથી ચાલતી, પેલું નથી ચાલતું, એટલે અમને ધકેલી દે છે પાછા. અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો, રાઠવા સમાજ છે, બધા એ બધા સમાજ આવે છે, એમને કોઈ અભણ માણસ હોય છે, એમને કંઈ ખબર નથી પડતી, તો એ લોકો ધકેલી દે છે પાછા. અને આપણે એમને પૂછવા જઈએ કે કેટલા કિલો અનાજ છે એક વ્યક્તિ દીઠ, તો પણ સરખું કહેતા નથી. એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે આ મારા જે મળે છે એ જ મળશે, આ રીતે એવું બધું કહે છે.
એવો પણ આરોપ છે કે આ એસોસિએશન કોન્ટ્રાક્ટ પર કોઈ મારવાડીને આપેલું છે એવું કંઈ સાચી સાચી વાત?
હા, તો અમે કોઈને જાણ જ નથી આ તો. અને અમને ત્રણ દિવસથી, મેં વચ્ચે બી વચ્ચે બી આપણે ત્રણ દિવસ આવ્યો હતો, તો મને એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસ પછી આવજો. પાંચ દિવસ પછી આવ્યા હતા કે સિસ્ટમ નથી ચાલતી. સિસ્ટમ સિસ્ટમ ચાલુ થઈ હવે તો કે હવે છઠ્ઠા મહિનાનું નહીં મળે. હવે છઠ્ઠા મહિનાનું અમારે શું કરવાનું? છઠ્ઠા મહિનાનું મળે ને એવું કહે છે, અને હવે સાતમા આઠમા મહિનાનું મળશે. અને અંદર લખી દે છે વધારે, અમુક વાર વધારે મહિના બી લખી દે છે, અમુક ટાઈમે મળી ગયું એવું લખી દે છે, અને અનાજ અમને મળતું નથી, પાવતી બી નથી આપતા.
શું નામ છે?
તડવી દિનેશ.
હું તરસવા ગામનો છું.
હું તરસવા ગામનો છું અને ખેરવાડી સરકારી દુકાને ચંદ્રકાંત પટેલની દુકાને માલ લેવા આવ્યો છું. કેટલી વાર એવું બને છે કે માલ લેવા આવીએ, એ લોકો માલ આપતા નહીં, નેટવર્કનો પ્રોબ્લેમ છે એવું કરીને મોકલી દે છે પાછા. જ્યારે માલ લેવા આવ્યા પછી પાછા મોકલી દે. જ્યારે માલ હોય તો હાલતા નહીં અને માલ લેવા આવીએ તે વખતે અમારું ગેરવર્તન કરે છે એ લોકો કે માલ સરખી રીતના તોલીને હાલતા નહીં. પછી બીજું કે પાવતી નહીં કાઢીને આપતા, માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે. ઘઉં ને ચોખા જ આલે છે, બીજું કંઈક બીજું કંઈક મળે તે આલતા નહીં અમને. પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિનાનો માલ કે આવે તો મને ના મળે આવું જણાવે છે મને.
પાંચ તારીખથી પછી છઠ્ઠા મહિનામાં.
પરમાર આદેશી કાંતિભાઈ.